એસએમસી ચાડા અને સારા પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનશ્રીઓ.
બોલ તો ખરો, પેલો ઉભરી જાય તો બોલે તું. તો મિત્રો, ફાઇનલી ફાઇનલી પોકી જાય.
ફાઇનલી નહીં, ફાઇનલ નહીં. તો જય માતાજી મિત્રો, welcome to new vlog. તો આજે છે પંદરમી ઓગસ્ટ અને આજે જઈએ છીએ અમે અત્યારે સ્કૂલમાં, જેમ કે મમ્મીને ધ્વજવંદન કરવાનું છે, ધ્વજ ફરકાવવાનો છે મમ્મીના. તો જો મિત્રો, મમ્મી તૈયાર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ મમ્મી બે આજે પંદરમી ઓગસ્ટ સાથે
ધ્વજવંદન કરવા.
હમ.
ગાડીમાં બેસી ગયા છે આ બધી મુરાડીઓ. જો પપ્પા તો વાતો કરું. એ જાઓ પપ્પા, તારું શું કેવું થાય છે?
જી શાળા.
મમ્મી, હેપી independence day બોલ દે.
એવું નહીં આવતું.
એવું ના આવડે? આવડે.
પ્રજાસત્તાક દિન.
હું પ્રજાસત્તાક.
પ્રજાસત્તાક દિન.
પ્રજાસત્તાક દિન.
હા, બધાને હેપી પ્રજાસત્તાક દિન બોલ.
એ તો હા,
અલી, કોપીરાઇટ આવશે, બંધ કર તું.
બધાને હેપી પ્રજાસત્તાક દિન.
હમ
કોણ છે?
તાર પપ્પાને બોલાય કે આવું જ નહીં આવતું તું ખોલ.
અમારું બે તડફડીઓ મારી રે બિચારી. એ હાથે કરીને પથારી ફેવરી હેડો કે.
મેં આવી ગયા છીએ સાહેબો બધા હોય મમ્મી.
ચોખ્ખું કરી આલે. પણ પાળેલો સામાન ખરો ને એ મેં શાળાના બાર જો આપણો ગામમાં ખાડા જેવું હોય તમને અનુકૂળ પડે. પાછો તો સૌથી મહાદેવ આપણો જો
એસએમસી ચાડા અને સારા પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજના આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનશ્રીઓ ને આપણે આમંત્રિત કર્યા છે, ત્યારે આપણે અહીંયા ધ્વજવંદન વિધિની કાર્યક્રમની શરૂઆત કરીએ. તો હું પ્રહલાદભાઈ સાહેબને કહીશ કે આજે આ ધ્વજવંદન વિધિનો કાર્યક્રમ એ મહેમાન હસ્તે ધ્વજવંદન વિધિનો કાર્યક્રમ શરૂ કરશે.
માતા કી. એક સાથ વિશ્રામ हो गए, વિશ્રામ. એક સાથ સાવધાન हो गए, સાવધાન. એક સાથ વંદે માતરમ ગીત શરૂ કરેંગે. વંદે માતરમ ગીત શરૂ કર.
તો મિત્રો, આપણે ધ્વજવંદન બધું આપણે પ્રજાસત્તાક independence day નું આપણે કરી આવ્યા બધું. શાળામાં જઈ આવ્યા, ધ્વજવંદન કરતા આવ્યા, મમ્મીને ઘેર રહીને. અને અમે જઈએ છીએ વિસનગર ગુડીને, થોડું સ્ટુડિયોમાં કોમ છે, તો અમે નીકળી ગયા છીએ. તો મિત્રો, નરી આવી ગયો છે હાલ, બરોબર.
હા,
અને અમે
હા,
જશુડન નો ફોન ચાલુ હો.
આપણે જઈએ એવા નંગાત મુએ ઘેર એકલો કંટાળે જઈએ.
તો પછી અમે
સ્ટુડિયો જવાનું છે. છે કઈ જગ્યાએ જવાનું?
વિનો.
કયા બસ સ્ટેન્ડ? જૂના. હા, તો આગળ અમે.
આવી ગયો.
હારા સોર ઓ હું નાયા પણ આવ્યો છું. એ જાતત કરે તો બિલ્લો બિલ્લો લગાય બંગાય તો ભાઈ.
હા, ભારત દેશ થઈ ગયો ભાઈ, હરિયાળી હરિયાળી જાત તો.
બોલ તો ખરો, બધું ઉભરી જાય તો બોલે તું. તો મિત્રો, ફાઇનલી ફાઇનલી પહોંચી જાય છે ભાઈ.
ફાઇનલી નહીં, ફાઇનલ નહીં. મિત્રો, જો નરિયા બધું દાબેલી વડાપાવ મંગાવ્યો, બધા સામે છે. તો મિત્રો, જો બધા સાહેબ મંગાવી ભેળ અને અમે મંગાવી છે મિસલ પાવ. તો મિત્રો, આવી જાય છે આપણે ગુજ્જુ સ્ટારમાં.